વર્ષના પ્રથમ દિને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજીના નેતૃત્વ હેઠળ સૂર્ય નમસ્કાર કરી તેમજ ધ્યાન કરી નવી ઉર્જાનો સંચાર દ્વારા શરીર અને મનને સ્વસ્થ રાખવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજીના નેતૃત્વ હેઠળ આજ રોજ 1 જાન્યુઆરી 2026 નવા વર્ષના પ્રથમ દિવસે સૂર્યની પહેલી કિરણ સાથે દેશના 1 લાખથી વધુ લોકો એક સાથે ભેગા થઈ સૂર્ય નમસ્કાર કરી તેમજ ધ્યાન કરી નવી ઉર્જાનો સંચાર દ્વારા આજના દિવસથી યોગ દ્વારા શરીર અને મનને સ્વસ્થ રાખવાનો સંકલ્પ લીધો હતો. આ કાર્યક્રમ ભરૂચ ખાતે જિલ્લા કોઓર્ડિનેટર બિનિતા પ્રજાપતિ જીએનએફસી કોમ્પ્લેક્સમાં આશરે 400થી વધુ તેમજ વડદલા ગામ ખાતે 200થી વધુ ભાઈઓ, બહેનો, વડીલો અને બાળકોએ ભેગા થઈને આ કાર્યક્રમ સફળતાપૂર્વક જે તે સ્થળ પર પૂર્ણ કર્યો હતો. તેમજ 3000થી વધારે લોકો ઓનલાઈન યુટ્યુબના માધ્યમ દ્વારા જોડાઈને કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ નવા વર્ષમાં યોગ દ્વારા નવી ઉર્જાનો સંચાર થાય અને દેશનું દરેક નાગરિક પોતાના સ્વાસ્થ્ય જાગૃત બને તેમજ સંસ્કૃતિને અપનાવે માટેનો હતો. ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમ સંપૂર્ણ રીતે સર્વ યોગ સાધકો, ટ્રેનરો, કોચ, કોઓર્ડિનેટર, યોગ એક્સપર્ટ તેમજ શહેરના દરેક નાગરિકના સહકારથી પૂર્ણ કરવામાં આવ્યો હતો.
આજે 1 જાન્યુઆરી 2026ના રોજ નવા વર્ષની શરૂઆત સૂર્યની પહેલી કિરણ સાથે સૂર્ય નમસ્કાર કરીને કરવામાં આવી. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત સ્ટેટ યોગ બોર્ડના ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલજી દ્વારા કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમની અંદર માત્ર ગુજરાતના નહીં પરંતુ વર્લ્ડના ઓલમોસ્ટ 1 લાખથી વધારે લોકોએ જોડાઈને સૂર્ય નમસ્કાર કરી એક નવી ઉર્જા ક્રિએટ કરીને શરીરને સ્વસ્થ બનાવવા માટેની પ્રેરણા લીધી અને સંકલ્પ કર્યા. આ કાર્યક્રમ દરમિયાન ભરૂચમાં જીએનએફસી ખાતે 350થી વધારે લોકોએ ભાગ લઈને ઓફલાઈન જોઈન થયા હતા, તેમજ એની સાથે સાથે 1,500થી વધારે લોકો ઓનલાઈન જોઈન થયા હતા અને ઓલમોસ્ટ 2,500 જેટલા લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.